તું ક્યાં છો લ્યા? હા, અમે બે આ ઓલું હું થયું, આ ઓલું પૈસાનું થયું, આપણે ગયા તા એ પતાયું કે ન પતાયું?
હે ક્યાં? અરે એ તો પતી ગયું.
પતી ગયું તો સારું.
તમારું નામ આપ્યું ને એટલે હે
હા, આપણું નામ પડે ને ત્યાં તો આમ જો ફટ દઈને પતી જાય, કોઈને કાંઈ કહેવું જ ન પડે.
અરે નામ આપ્યું ને, હા, અરે અડધા પડધા તો જરૂર હતા.
એમ કે હા, જીવા કાકા આવે ને એટલે પતી જ જાય. હા, આપણી ગાડી ના પડી હોય ને તોય બસ ગાડી પડી હોય.
મને આમ જો ને, હે તમારી ખાલી ગાડી હતી ને,
હા,
એટલે આમ જો, હે
એટલે એ વાયડી ના થાવ મન, પણ મારા દીકરાના આ બીજા પણ પોરો.
હે હે કહો, એમાં તમારું નામ પડે ને
એ હા હા,
આપણે તો. અરે એ પતી ગયું તરત.
અલ્યા એ
આપણે તમને ભાઈ એની ધોલ મારી એમ.
અલ્યા
હે
એ નો કહેવાય, અહીંયા સભાની અંદર નો કહેવાય.
હે
ક્યાં જઈએ એમાં દોડે ને બિચારીનું.
હાલ્યો,
બીડી લાવ્યો છો દીધી દુકાન વાળાએ તો ભલે.
હા તરત આપી. એને તમારું નામ આપ્યું ને,
હા, આપી દેવી પડે, એમાં હાલે જ નહીં ને.
આ લ્યો ભાઈ, આ માગે દઉં.
હા, એટલે આ બેન થઈ જાય છે.
હે
હાલો, આ બેન છે લ્યા.
આયો.
જલેબી ખાઈ ગયો તો શીખા, તને મેં ના નથી પડે, જલેબી બહુ ન ખાતો. હે લાય બાકર, લાય બાકર લાય. બીજા કોઈ નો જતો, લુખા મજા જાજા છે. હા, આંજો જીગા, એ બોલો પેટી વગાડા નહીં ફાફાન દે, એવા હસવા જોવે. હા, નકર વાંય ટાંગા કાપે. હા,
હલ હલ.
બોલા દાદા ને દીધી પીડી. હા, સા ક્યારે આવશે? સા હા, હાલતી વેળા તારે ઓલા મારે બૂટ બીજા લેવા જોઈશે, બૂટ બીજા લેવા જોઈશે. અય જીગા, હા જો આપણે પછી આમ થઈ જાય, પછી બાંધી રાખવી જોવે, પછી આમ જ થાય, પછી છોકરા હોત આવે. એ જીગા,
હા,
ઓલું જમીન નું શું થયું? એ પતી ગયું કે ન પતી ગયું?
પછી જો મેં એના તમારું નામ આપ્યું ને તે મને મોજ માર્યો.
હા, તને વાત માર્યો, હાલ ને જવું હાલ.
હે,
હતો કોણ? હતો કોણ? ઓલો રઘુ હતો.
હા, આમાં ગામનો હું
આ ઓલા મને જોડા પડ્યા રહ્યા, જોડા પડ્યા રહ્યા વાંહે ત્યાં એ જોડા લાવ્યો તો
હા, હું હું એટલે મનનો માર
હું આ ઉઘાડા પગે પછી આવવું પડ્યું, મારે શું કરવું?
મેં પછી બીજાના લઈ લીધા હતા.
આમ જો, આમ તને ક્યાં આવી ગયો તો એક કામ કરવાનું છે, તને ખબર છે?
હા હા, મને હું ખબર હોય હું તારી બેઠા હોય.
આ તું તઈ નાનો હતો, હા તને ખબર ન હોય, હું તને કહું છું.
હા
જો ઢાલડી નગરમાં જા,
હા,
ત્યાં મારા નાનપણમાં સગપણ થયેલું છે.
તમારું તમારું કેટલાક ઠેકાણા નથી કરવું.
હા, અલ્યા એક જ જગ્યાએ થયું છે ઢેલડી નગરમાં, અને ડાળલદે એનું નામ છે.
હું મારું જે કરો હજે તો તમને શરમ નથી થતી આવું
જીગા, તારું જોતા જોતા મળી રહેશે.
એમ?
હા, બાડું બોબું છે, મળી જઈશ.
એટલે આને કોઈ સમજાવો તો મને
આમ જો, હા દાંત કાઢે જેવું નથી, વાત હાચી છે, તને નો સાંભળે. અને ઢેલડી નગરમાં મારું હક પણ થયેલું છે. મારા બાપુ મરી ગયા પછી
મજો આ છે જિંદગી પણ પણ કર્યું.
તો એમ કર, બેન ને બોલાય અને આપણે મારા સગપણની સુંદડી લઈને ત્યાં જાય. હા, ઘણા વર્ષ થઈ ગયા, હું ઘણો મોટો થઈ ગયો, એને ખબર તને?
અને બધા સપનામાં પડવું પડવું જ થાય.
હા જીગા, હું કહું એ તું સાંભળ.
હા,
તું જાયશ તો ખરો ને, બોન ને બોલાય,
જાવ ને તું આડોડાય કરી મારે જાવ ને છૂટક્યો એને.
જાવું જ જોવે ને.
હા, જાવું
હા, સોનલ ને બોલાય એટલે એને ઢેલડી નગર મેકલી હા, ડાળીનો ભેળો.
એમ બોલાય.
હા.
આને મારે કેટલીક વખત ગોતવો.